જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીની સેવકીની એક ડોસી જેણે દાતણ ભોગમાં ધર્યા એમની વાર્તા કરીશું. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ ભાવ પ્રવીણા છે. એ ભગવત ભાવમાં અત્યંત નિપુણ છે, તેથી ચંદ્રાવલીજીની ખૂબ પ્રીત છે. એ મધુસેનાથી પ્રગટી છે, તેથી એમના ભાવરૂપ છે. એનો જન્મ રાજનગર ખાતે એક વણિક પરિવારમાં થાય છે. નવ વર્ષની વયે તેનું લગ્ન થાય છે. એના ધણીની આર્થિક સ્થિતિ સારી હોતી નથી અને તે લાકડા વેચીને ગુજરાન ચલાવે છે. એ ડોસી સાત આઠ વર્ષની થાય છે ત્યારે વિધવા થાય છે. પછી તે ચરખો ચલાવીને તેનું પેટ પાળે છે. એક વૈષ્ણવ એના ઘર પાસે રહે છે, જેના ઘરે રોજ ભગવદ વાર્તા થાય છે. ઘણા લોકોને કથા સાંભળવા વૈષ્ણવને ત્યાં આવતા જોઈને ડોશીને પણ તેને ત્યાં કથા શ્રવણ માટે જવાની ઈચ્છા થાય છે. તે વૈષ્ણવોને બીજે દિવસે કહે છે કે તમારે ત્યાં ઘણા લોકો ભગવત કથા શ્રવણયાર્થે આવે છે, મારું મન પણ કથા સાંભળવા થાય છે. જો તમે હા કહો તો હું પણ તમારે ત્યાં કથા સાંભળવા આવ્યા કરું. વૈષ્ણવ કહે છે કે માં, અમારે ત્યાં તો અમારા માર્ગની કથા વાર્તા થાય છે. જે લોકો અમારા માર્ગના હોય તેઓ એ સાંભળે છે. તમે એમાં શું સમજશો? એથી એ વૃદ્ધા તેને તમારો માર્ગ કયો છે એમ પૂછે છે. તેના જવાબમાં તે અમારો વલ્લભી માર્ગ છે એમ જણાવે છે. પેલી વૃદ્ધા પોતાને વલ્લભી કરવા માટે તેમને વિનંતી કરે છે, ઘરમાં એકલા રહેવાથી મારો સમય જતો નથી. વલ્લભી થાવ તો તમારી કથા વાર્તા રોજ સાંભળું, માટે તમે મારા પર આટલી કૃપા કરો તો સારું, એમ તેને કહે છે. વૈષ્ણવ તેને કહે છે કે માં, અમારા ગુરુ શ્રી વિઠ્ઠલનાથજી છે, જેઓ શ્રી ગોકુળમાં બિરાજે છે. એમના શરણે જવાથી વલ્લભી થવાય, માટે તમે એમના શરણે જાઓ તો વલ્લભી વૈષ્ણવ તમને ભગવદ વાર્તા કથા કહે. વૃદ્ધા તેને પોતે શ્રી ગોકુળ કઈ રીતે જવાય? મારી પાસે તો ધન પણ નથી અને શરીર પણ સાથ આપતું નથી, તેથી તમે જ મને વૈષ્ણવ કરો તો સારું. વૈષ્ણવ તેને કહે છે કે શ્રી ગુસાઈજી થોડાક દિવસમાં અહીં પધારે ત્યારે તમે એના શરણે જજો. ત્યારે વૃદ્ધા, ત્યાં સુધી મારા દિવસો કઈ રીતે પસાર થશે? તેથી મને જો તમે વૈષ્ણવ કરો તો હું રોજ કથા શ્રવણ કરું, એમ પેલા વૈષ્ણવને કહે છે.
વૈષ્ણવ તેને કહે છે કે શ્રી ગુસાઈજી થોડાક દિવસમાં અહીં પધારે ત્યારે તમે એના શરણે જજો. ત્યારે તે વૃદ્ધા ત્યાં સુધી મારા દિવસો કઈ રીતે પસાર થશે, તેથી મને જો તમે વૈષ્ણવ કરો તો હું રોજ કથા શ્રવણ કરું એમ પેલા વૈષ્ણવને કહે છે. તે વૃદ્ધાની આરતી તાલાવેલી જોઈને તેને રોજ કથા સાંભળવા આવવા કહે છે, પણ તેને વૈષ્ણવ કરવા બાબતે તે પોતાની અશક્તિ વ્યક્ત કરે છે. તેથી એ વયસ્ક સ્ત્રી ભલે કહીને પોતે રોજ કથા સાંભળવા આવશે એમ તેને કહે છે. શ્રી ગુસાઈજી અહીં જ્યારે પધારે ત્યારે મને કહેજો, હું વૈષ્ણવ થઈશ એમ તે ઉમેરે છે. પછી તે રોજ પેલા વૈષ્ણવને ત્યાં જઈને કથા સાંભળે છે. એથી તેનો ભાવ ખૂબ દ્રઢ થાય છે અને શ્રી ગુસાઈજીના દર્શન માટે ખૂબ ચટપટી આતુરતા પણ તેને થાય છે. શ્રી પ્રભુ ક્યારે પધારે અને હું તેમની સેવકની થાઉં, શ્રી ઠાકોરજીની સેવા કરું એમ તે સ્વગત કહે છે. પણ શ્રી પ્રભુ થોડાક દિવસમાં રાજનગર પધારે છે. પેલો વૈષ્ણવ વૃદ્ધાને તેમના આગમનની જાણ કરીને માં, સેવક થવું હોય તો ચાલો એવી વિનંતી કરે છે. તે તરત જ વૈષ્ણવની સાથે જાય છે અને શ્રી પ્રભુના દર્શન કરે છે. વૈષ્ણવ શ્રી ગુસાઈજીને વિનંતી કરે છે કે મહારાજ, આ વૃદ્ધાની સેવક થવા માટે ખૂબ તાલાવેલી છે, તેથી આપ કૃપા કરીને એને સેવક કરો. શ્રી પ્રભુ કહે છે કે એ વયોવૃદ્ધા માટે તો અમે અત્રે આવ્યા છીએ. પછી તેઓ એ વૃદ્ધાને સ્નાન કરાવીને નામ નિવેદન તેને કરાવે છે. પછી એ પાકટ વયની સ્ત્રી પ્રભુને કૃપાનાથ, ભગવત સેવા પધરાવી આપો એમ કહે છે. શ્રી ગુસાઈજી કૃપયા તેને લાલજીનું એક સ્વરૂપ પધરાવી આપે છે. એ વૃદ્ધા ભક્તિભાવ સાથે તેની સેવા કરવા લાગે છે. રાજનગરની રહીશ એ વૃદ્ધા રોજ શક્ય તે સામગ્રી કરીને ભોગ ધરે છે. એક દિવસ તે મિલમાંની સામગ્રી કરે છે. એ સિદ્ધ થઈ એટલામાં એક વૈષ્ણવ આવીને શ્રી પ્રભુ પધાર્યા હોવાની જાણ તેને કરે છે. શ્રી પ્રભુ રણછોડરાયજીના દર્શન કરીને રાજનગર પધાર્યા છે એ સાંભળીને એ વૃદ્ધા જલ્દી જલ્દી તાજી સામગ્રી શ્રી ગુસાઈજીને સમર્પે છે. ઘરમાં ચમચો નહીં હોય તે એક દાંતણ છોલીને ખાસ કરીને ચમચાના સ્થાને ધરે છે. પછી તે શ્રી ઠાકોરજીને કહે છે, મહારાજ, આનાથી સામગ્રી હલાવીને ઠંડી પડે ત્યારે આરોગજો, હું શ્રી ગુસાઈજીના દર્શન કરીને આવું છું એવી વિનંતી કરે છે. તેને દર્શનની ખૂબ આતુરતા હોય તે ભોગ ધરીને દર્શનાર્થે જાય છે.
શ્રી પ્રભુના દર્શન કરે છે. પછી આવીને ભોગ સરાવીને આચમન મુખવાસ શ્રી ઠાકોરજીને કરાવે છે. એટલામાં એક દાંતણ ધરેલું તેની નજરે પડે છે. આ વૃદ્ધા પુરાતન પ્રાચીન વૈષ્ણવ છે એટલે શ્રી ઠાકોરજીને દાંતણ ધર્યું છે, તેથી એ રીત હશે. એ તો નિર્ધન છે તેથી એક દાંતણ ધર્યું છે, આપણે બે ધરીશું એમ તે મનોમન વિચારે છે. પછી પેલો વૈષ્ણવ તેના ઘરે રાજભોગમાં બે દાંતણ ધરે છે. એને ત્યાં આવતા એક વૈષ્ણવને લાગે છે કે દાંતણ ધરવાની રીત હશે, તેથી તે ચાર દાંતણ ધરે છે. એના ચાર દાંતણ જોઈને ચોથો વૈષ્ણવ આઠ દાંતણ ધરે છે. તેના આઠ દાંતણ જોઈને પાંચમો વૈષ્ણવ આખી ભારી ધરે છે. પછી એક ભગવદીય પંચમ વૈષ્ણવ ત્યાં આવે છે અને દાંતણને આખી ભારી જોવે છે. ભારી ધરવાનું કારણ તેને પૂછે છે. તે ફલાણા વૈષ્ણવને ત્યાં જોઈને મેં ધરી એમ કહે છે. ત્યારે એ ભગવદીય ચોથા વૈષ્ણવને આઠ દાંતણ ધરવાનું કારણની પૃષ્ઠા કરે છે. ફલાણા વૈષ્ણવને ત્યાં ચાર દાંતણ જોઈને મેં આઠ ધર્યા એમ તે તેમને કહે છે. તેથી તેઓ પેલા વૈષ્ણવને ચાર દાંતણ કેમ ધર્યા એવો પ્રશ્ન કરે છે. પોતે ફલાણાને ત્યાં બે જોઈને પોતે ચાર ધર્યા એવો જવાબ તે આપે છે. પછી તેઓ એ વૈષ્ણવને તમે બે દાંતણ કેમ ધર્યા એવો સવાલ કરે છે. જેના જવાબમાં ફલાણી વૃદ્ધા પુરાતન છે, એણે એક ધર્યું તેથી મેં બે ધર્યા એમ તે તેમને કહે છે. પછી એ ભગવદીય પેલી વૃદ્ધાને ત્યાં આવે છે. વૃદ્ધા તેમને શ્રી કૃષ્ણ સ્મરણ કરીને બેસાડે છે. પછી તેમના આગમનનો હેતુ પૂછે છે કે તમે સામગ્રીમાં દાંતણ કેમ ધર્યું? વૃદ્ધા પોતે તો શ્રી ગુસાઈજીના દર્શને જતી હતી અને સામગ્રી ગરમ હતી, ઘરમાં ચમચો નહીં હોય, પોતે ચમચાને બદલે દાંતણ ધર્યું જેથી શ્રી ઠાકોરજીના હાથ દાઝે નહીં, તેથી પોતે દાંતણ ધર્યું હતું એમ તેમને કહે છે. ત્યારે એની વાત સાંભળીને એ ભગવદીય પ્રસન્ન થાય છે. પછી શ્રી ગુસાઈજી જ્યારે રાજનગર પધારે છે ત્યારે એ ભગવદીય બધી વાતનો વિગતે ફોડ તેમની સમક્ષ પાડે છે. એ સાંભળીને શ્રી ગુસાઈજી વૈષ્ણવને જે કાંઈ સેવા સંબંધી કાર્ય કરવું હોય તે ભગવદીઓનો સત્સંગ કરીને કરવું, દેખાદેખી કરે તો ઉલટાનો અપરાધ માથે ચોટે, તેથી તે વિચારીને કરવું એવી આજ્ઞા કરે છે. આ ડોશી શ્રી ગુસાઈજીની આવી કૃપાપાત્ર ભગવદીય હતી. એની વાર્તાનો કોઈ પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં એક સ્ત્રી પુરુષ મથુરાના એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.